રામ રામ, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? નવા vlogમાં તમારું સ્વાગત છે. તો વહેલા વહેલા ઉઠી અને હાલો નીકળવું છે લોડર રાખવામાં. ને કલ્પેશ જાય છે ભણવા, તો એ જરાક વહેલો ઉઠ્યો, એને વહેલું જવાનું છે આજ. સારું હાલો તો નીકળીએ. હાલો તો જો નીકળી ગયા લોડર રાખવા. ગટકી ડેમે પૂગ્યો. આ છે અમારો ગટકી ડેમ. તો બીજી વાર ફરવા આવી બહુ વહેલું નથી. હાલો તો ડીઝલ ભરાઈને વાર લાગી ગઈ.
જય શ્રી કૃષ્ણ બધાને. તો અટાણે જીરાનું કાંધું વાવલી હઈ હું મારમાં.
આમાં દાઠી જેવું બહુ હતું એટલે ચોખ્ખું થઈ જાય વાવલી નાખી તો.
જય શ્રી કૃષ્ણ બધાય ડાયરાની. અને જો હવે જીરું આ કાંધું હે એ થોડુંક વાવલી ને પછી નાખી દઈ તો હવે વાડાનું રહ્યું.
તો હું મારા માં ખડ વાઢવા ગયું હતું અને ખડ વાઢીને આવતું રહ્યું અને માલ હેઠો ચોખ્ખો થઈ જાય અને ખડ એ વઢાઈ જાય, બે થાય. અને હવે મારા મા અને વડામાં શું કરે જોઈ આવી આપણે. જીરું ચોખ્ખું કરવાનું હાલે ને?
જીરું ચોખ્ખું કરીને જો
હા હા, હું આવું બે મંડાઈ.
બે જણી મંડાણી હતી.
થાય નહીં,
હે, હું કયો વડામાં?
થોડું થાય નહીં. આ હમું હલબું બહુ કરવું, હલબું
હા, આમાંથી નીકળે જ નહીં, દાઠી નોખી જ ના થાય છે તો થોડુંક જ આજુ ખરે.
નીકળે જ નહીં,
કાંઈ છે આમાંથી
હા
થાય જ નહીં કોઈ રીતે.
હા હા, કલ્પેશ આવ્યો નથી એટલી વાર હે હવે.
ખાવાનું કોણ નાખો.
હા, વરી રાબડી બનાવ નાખું કાયમની વરી.
હા.
ભણીને આવતો રહ્યો હોઉં ને હવે આજ તો માઠી જ છે. મારે આજ તો મોડું થઈ ગયું ને પેટ્રોલ પૂરું થઈ ગયું હતું ને અટાણે આવીને સીધો ગાજર લઈ આવ્યો, આમ ખાધું. એને મોર ખીચડી ઓલી ખીચડી ખાઉં, મોર રાબડી ખાધી હતી અને વાંધ ભેહું દોવાના લે વાન ભેહું દોઈ છે. મીંદડી આવી ગઈ, હવે દૂધનું વાઈટ જોઈ કે કંઈ. અને હું ખાઉં છું ગાજર. મીંદડો દૂધ પીવા આવી ગયા છે, દૂધ દઈ દે એટલે પીવા માંડે. આની આજ ઓલી વાઈટ કે નથી, આજ મીંદડાની ખોવાઈ ગઈ ક્યાંક. પાછા પાવ બટેકા બનાવ્યા છે અને
કલ્પેશને ભૂખ મળતી નહોતી.
આ તો શું કરો,
હું જો આ સંભારાને પાછી હું જ કરું. અટાણ થયું તો બે ત્રણ વાર કર્યું ત્યાં થયું. કલ્પેશને ભૂખ જ ના મટે,
આજ બહુ લાગી હતી ભૂખ કે.
કાયમ હું તો લાગે
હાલો પૌવા બટેકા ખાવા,
કાયમ એમ કે ભૂખ લાગી ભૂખ લાગી એમ કરે અને કંઈક ને કંઈક બનાવે.
વેરતા હોય નહીં પણ તોય કરવું પડે.
હાલો પૌવા બટેકા ખાઈ લે.
તો જો અટાણે મોડું થઈ ગયું થોડુંક આવવામાં. સારું હાલો, તો જો લોડર રાખીને આવી ગયો ને નાહી લીધું છે ને હવે જરાક વ્યારું કરી લઈ. સારું હાલો, તો વિડીયો જો પૂરો કરીએ. વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર કરી નાખજો ને નવો હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. કાલે નવો વિડીયો મળીએ. જય દ્વારકાધીશ.